ipl ની સ્થાપના લલિત મોદીએ બે હજાર સાતની સાલમાં કરી હતી અને પહેલી સિઝન રમાઈ હતી બે હજાર આઠમાં. ipl ના ઇતિહાસમાં રાજસ્થાન રોયલ્સ ટાઇટલ જીતનારી પ્રથમ ટીમ બની હતી. પ્રખ્યાત લેગ સ્પિનર વોનની આગેવાનીમાં ચેન્નઈ સુપર કિંગ્સને ત્રણ વિકેટ હરાવી આ જીત મેળવી હતી. બે હજાર આઠની સાલમાં, નવની સાલમાં ડેક્કન ચાર્જિસ હૈદરાબાદે આ સિઝન પોતાના નામે કરી હતી. તેણે રોયલ ચેલેન્જર્સને છ વિકેટે હરાવી ipl બે હજાર નવનો ખિતાબ જીત્યો હતો. ત્યારબાદ બે હજાર દસમાં ચેન્નઈ સુપર કિંગ્સે ધોનીની આગેવાની હેઠળ મુંબઈને બાવીસ રને હરાવ્યું હતું. ipl બે હજાર અગિયારમાં ચોથી સિઝનમાં ચેન્નઈ સુપર કિંગ્સે ફરી એકવાર જીત મેળવી અને આ વખતે તેણે રોયલ ચેલેન્જ બેંગ્લોરને અઠ્ઠાવન રનથી હરાવ્યું હતું. ipl બે હજાર બારમાં કોલકાતા નાઇટ રાઇડર્સે ગૌતમ ગંભીરની આગેવાનીમાં ચેન્નઈ સુપર કિંગ્સને પાંચ વિકેટ હરાવી ipl બે હજાર બારનો ખિતાબ પોતાના નામે કર્યો હતો. જ્યારે ipl બે હજાર તેરમાં મુંબઈ ઇન્ડિયન્સે ચેન્નઈ સુપર કિંગ્સને ત્રેવીસ રને હરાવ્યું હતું. ipl બે હજાર ચૌદમાં કોલકાતા નાઇટ રાઇડર્સે કિંગ્સ ઇલેવન પંજાબને ત્રણ વિકેટે હરાવી બે હજાર ચૌદનો ખિતાબ જીત્યો હતો. ipl બે હજાર પંદરમાં મુંબઈ ઇન્ડિયન્સે ચેન્નઈ સુપર કિંગ્સને એકતાલીસ રને હરાવ્યું હતું. જ્યારે ipl બે હજાર સોળની સિઝનની વાત કરીએ તો તેમાં સનરાઇઝર્સ હૈદરાબાદે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને આઠ રનથી હરાવ્યું હતું. ત્યારબાદ બે હજાર સત્તરમાં મુંબઈ ઇન્ડિયન્સે પુણે જાયન્ટને એક રનથી હરાવ્યું હતું. બે હજાર આઠની વાત બે હજાર અઢારની વાત કરીએ તો ચેન્નઈ સુપર કિંગ્સે હૈદરાબાદને આઠ વિકેટ હરાવ્યું હતું. ત્યારબાદ ipl બે હજાર ઓગણીસમાં મુંબઈ ઇન્ડિયન્સ ચેન્નઈ સુપર કિંગ્સને એક રને હરાવી આ ખિતાબ પોતાના નામે કર્યો. ipl બે હજાર વીસમાં મુંબઈ ઇન્ડિયન્સે ફરી એકવાર વિજય મેળવ્યો. આ વખતે તેણે દિલ્હી કેપિટલ્સને પાંચ વિકેટ હરાવ્યું હતું. ipl બે હજાર એકવીસમાં ચેન્નઈ સુપર કિંગે કોલકાતા નાઇટ રાઇડર્સને સત્યાવીસ રને હરાવ્યું હતું. ipl બે હજાર બાવીસમાં ગુજરાત ટાઇટન્સે હાર્દિક પાંડ્યાની આગેવાનીમાં રાજસ્થાન રોયલ્સને સાત વિકેટે હરાવી શાનદાર જીત મેળવી હતી. તો આ હતો ipl ના વિવિધ મેચોનો ઇતિહાસ. અત્યાર સુધી જે બધી ટુર્નામેન્ટો રમાઈ, જેટલી ipl રમાઈ, એમાં સૌથી વધારે જીતનાર ટીમો છે મુંબઈ ઇન્ડિયન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ. આ વખતે ફરીથી ત્રે બાવીસ તારીખથી ત્રેવીસ તારીખથી ipl ચાલુ થઈ રહી છે, તો આ વખતે પણ દરેક ટીમો તૈયાર છે અને આપણે હવે જોઈએ કે બે હજાર ત્રેવીસ ચોવીસનું ટાઇટલ કોણ જીતે છે અને આ વખતે ફરીવાર ipl માં કોણ ખિતાબ પ્રાપ્ત કરે છે. નમસ્કાર મિત્રો, આવજો.